Hello guys, welcome to my YouTube channel PN Creation. તો આજનો વિડીયો છે જે લોકો gardening કરે છે તે લોકો માટે. તો Electric grass cutting machine કઈ રીતે વર્ક કરે છે તેના ઉપર આ વિડીયો છે. તો આપણે નવું ગ્રાસ કટિંગ મશીન મંગાવેલું છે, તો આજે તેનો યુઝ કરવાનો છે, કઈ રીતે ગ્રાસ કટિંગ થાય છે. તો અનબોક્સિંગ થઈ ગયું છે અને ઇન્સ્ટોલેશન પણ કમ્પ્લીટ કરી દીધું છે. તો ચાલો કટિંગ કરીએ પહેલાં. મિત્રો, આ છે ગ્રાસ કટિંગ મશીન. તો તેની સાથે આ રીતની બે બ્લેડ પણ આવે છે અને એક સુદર્શન ચક્ર ટાઈપની મોટી બ્લેડ પણ આવે છે અને બીજી પ્લાસ્ટિકની 5 બ્લેડ આવે છે અને ટૂલ્સ પણ આપે છે ફિટિંગ માટેનું. તો બે બેટરી સાથે આ મશીન તમને આપવામાં આવે છે અને આની પ્રાઇસ છે અત્યારે મને તો 3440માં પડ્યું છે. પ્રાઇસમાં વધઘટ થતી રહેતી હોય છે. અને આ છે આપણું ગાર્ડન. તો આ ગાર્ડનનું અત્યારે ગ્રાસ કટિંગ કરવાનું છે. તો મિત્રો, અત્યારે આપણે બેટરી સાથે આ મશીન ફિટ કરી દીધેલું છે, હેન્ડલ પણ લગાવી દીધેલું છે અને એક બ્લેડ પણ લગાવેલી છે. તો આ જે છે કટિંગ કરવાનું બાકી છે ગ્રાસ, અને કટિંગ કર્યા પછીનું ગ્રાસ આ છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ સાઈડ કટિંગ કરવાનું બાકી છે અને આ કટિંગ કરેલા પછીનું ગ્રાસ છે. તો સુપર કટિંગ થાય છે.